અને એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો લોકસભા ચૂંટણી પૂર્ણ થતા કોંગ્રેસ સંગઠનમાં ફેરફાર કરશે તે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિત કોંગ્રેસ આગેવાનો અત્યારે હાલ દિલ્હી પહોંચ્યા છે. કોંગ્રેસ સંગઠનમાં ફેરફાર કરશે, કોંગ્રેસ નવા ચહેરાને પણ સ્થાન આપી શકે તેવા સમાચાર અત્યારે હાલ મળી રહ્યા છે. લોકસભા ચૂંટણી પૂર્ણ થતા કોંગ્રેસ સંગઠનમાં ફેરફાર કરવામાં આવશે. જે રીતે કહી શકાય કે ગુજરાતમાં એક બેઠક મેળવવામાં ઘણા લાંબા સમય પછી કોંગ્રેસ સફળ થયું છે લોકસભાની ચૂંટણીમાં, ત્યારે હવે આવનારા દિવસોમાં પણ ગઠબંધનમાં ફેરફાર થયેલું જોવા મળી શકે છે, સંગઠનમાં ફેરફાર થયેલો જોવા મળી શકે છે. તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, હવે લોકસભાની ચૂંટણી પૂર્ણ થતા કોંગ્રેસ સંગઠનમાં ફેરફાર કરી શકે છે, શક્તિસિંહ ગોહિલ દિલ્હી પહોંચી ગયા છે, શું વિગતો સામે આવી રહી છે?
જે ચોક્કસથી ધ્વનિ વાત કરવામાં આવે તો લોકસભા ચૂંટણી જે છે તે પૂર્ણ થઈ છે, તેના બાદ જ કહેવામાં આવે તો કોંગ્રેસની જે છે 25 સીટ ઉપર હાર થઈ હતી, એટલે જ જે કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ છે તે અત્યારે હાલ દિલ્હી દરબાર પહોંચી ચૂક્યા છે અને દિલ્હીથી જે સંગઠન બદલવાની જે વાત છે તેની ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવશે. અને બીજી બાજુ જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કહી શકાય કે જે સીજે ચાવડા છે, અર્જુન મોઢવાડિયા છે, અમરીશ ડેર છે, તે તમામ નેતાઓ દ્વારા કોંગ્રેસ પક્ષ છોડવામાં આવ્યો. તમામ નેતાઓ જે છે તે કોંગ્રેસના સારા એવા હોદ્દા ધરાવતા હતા, સારા એવા સંગઠનમાં પણ હોદ્દાઓ તેમને આપવામાં આવ્યા હતા. તે લોકોએ પણ કોંગ્રેસ છોડ્યું છે, એટલે કે જે સ્થાન ખાલી પડ્યા છે તે સ્થાન ઉપર નવા ચહેરાઓને પણ સ્થાન આપવામાં આવેલું છે. લોકસભા ચૂંટણી છે તે લોકસભા ચૂંટણી પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોરના દ્વારા જે સંગઠન નિર્માયું હતું તે સંગઠનના આધારે લડવામાં આવ્યું હતું. તે જ સંગઠન ઉપર શક્તિસિંહ ગોહિલ અત્યાર સુધી કામ કરતા હતા, એટલે કે કહી શકાય કે પ્રદેશ પ્રમુખ બન્યા બાદ શક્તિસિંહ ગોહિલ સંગઠનમાં ફેરફાર કરશે અને પોતાની જે નવી ટીમ છે તે આગામી દિવસોની અંદર જાહેર.
જી, આભાર ધવલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો લોકસભા ચૂંટણી પૂર્ણ થતા કોંગ્રેસ સંગઠનમાં ફેરફાર કરવામાં આવશે, શક્તિસિંહ ગોહિલ દિલ્હી પહોંચ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે.